હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કતલખાના બંધ કરાવવા પાલનપુરના હિન્દુ સંગઠનો દ્વારા મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. શ્રાવણ માસમાં કતલખાના તાત્કાલિક ધોરણે બંધ કરાવવા માંગ કરી છે. કલેક્ટરને આવેદનપત્ર પાઠવી હિન્દુ સંગઠનના આગેવાનોએ રજૂઆત કરતા કહ્યું હતું કે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક ક્રિયાઓ કરતા હોવાથી શ્રાવણ મહિનામાં કતલખાનામાં જીવ હિંસા કરતા હોય તેથી લોકોની લાગણી દુભાતી હોવાથી પાલનપુર તાલુકામાં ચાલતા કતલખાના તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. પાલનપુરમાં જે કતલખાના ચલાવવામાં આવે છે તે ગેરકાયદેસર છે અને પાલનપુરમાં અનેક દુકાનો પણ છે, તેમાં કોઈ જીવ હિંસા કરવાવાળાઓ પાસે લાયસન્સ પણ નથી, કોઈ પણ દુકાન ચલાવવાના આધાર પુરાવા પણ નથી. તેમજ મદદનીશ કમિશનરની કચેરી ખોરાક અને ઔષધ નિયમ તંત્ર તરફથી કોઈ પણ જાતની પશુને કતલ કરવાની મંજૂરી પણ આપેલી નથી તેવી હિન્દુ સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમસ્ત હિન્દુ સંગઠનો દ્વારા શ્રાવણ માસ જે હિન્દુ સમાજનો જે પવિત્ર તહેવાર ચાલે છે તેને લઈને જે પાલનપુર તાલુકામાં કે પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં જે કતલખાના ચાલે છે, લીગલી ચાલતા હોય કે અનલીગલી ચાલતા હોય, તો અમારું એટલું માનવું છે કે તે તાત્કાલિક ધોરણે તે બંધ કરવામાં આવે. હિન્દુ સમાજની આમાં લાગણી દુભાઈ રહી છે, તો સરકારશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને અમારે બધાને ભેગા વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આના ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને કતલખાના બંધ કરવામાં આવે.